So hi you guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના મારો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામના, જય દ્વારકાધીશ. 30 દિવસ ડેલી વ્લોગિંગના ચેનલમાં આજે છે આપણે ભાઈ 29મો દિવસ. તો આપણે ભાઈ લગભગ કાલનો એક જ દિવસ રહ્યો હોય, બાકી આપણો ચેલેન્જ કમ્પ્લીટ થવાનો હોય, બરોબર ને? બાકી આપણે ભાઈ માલ ચારવા આવી ગયા છે, જોઈ લ્યો. આજ બીડ ચેન્જ કર્યું છે અને વાતાવરણ જોઈ લ્યો તમે. બાકી ચાલો કન્ટિન્યુ રહેજો. બાકી મિત્રો, હું તમને કહેતા ભૂલી ગયો તો આપણે ભાઈ કલેજો આવ્યો હાર્દિકભાઈ અને આપણે ભાઈ આઈફોનનું ભાઈ વોટર ટેસ્ટ કરવાનું છે. ચાલો જરીક કરીએ. જો ફાઇનલી મિત્રો, જો વોટર ટેસ્ટ થાય છે, જોઈ લ્યો. ये देखो મિત્રો, કમ્પ્લીટલી વર્ક હો. કેમેરો ભાઈ ખોલીને બતાવો.
સાફ કરવું.
સાફ કરી પછી તમને દેખાડે. બાકી મિત્રો, આપણે છે ને આઈફોનમાં વોટર ટેસ્ટ કર્યા પછી છે ને આ કરવું જરૂરી છે. હાર્દિકભાઈ કરે છે. સાંભળો મિત્રો, અવાજ આવે મિત્રો? થઈ ગયું મિત્રો. પાણી જે હોય ને માઇકમાં ગયું હોય ને એ નીકળી જાય છે. બાકી ભાઈ જે હાર્દિકભાઈ કેમેરો બતાવો. કેમેરામાં દેખાતો પણ નથી. હા, દેખાય દેખાય મિત્રો. જરૂર આઈફોનનો ક્લિપ તમને નાખી દઉં. તો મિત્રો, આઈફોન છે ને ભાઈ વોટર ટેસ્ટ કર્યા પછી છે ને આઈફોનની ક્લિપ તમે જોઈ લ્યો. પછી ભીહું ભીહું દેખાડો આપણે હે ને. ઓકે મિત્રો, એટલે ભાઈ આઈફોનનું એક આ મસ્ત ફીચર છે. ચાલો બને વ્લોગમાં. બાકી મિત્રો, છાંટા આવે, સંભળાય? સાંભળો અવાજ, સાંભળો, છાંટા આવે છે. ઝૂમ કરીને દેખાડો મિત્રો, જ્યાં દેખાય. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે ભેહું નાખી દીધી છે તળાવમાં, જોઈ લ્યો. ઉડે તો જાઓ મિત્રો, ઉડે તો જા. કેના તો નહીં, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, ભેહું તળાવડીમાં કાઢીને આપણે જઈ અહીં ઘેર. તો આરી આપણી લાકડી અને કન્ટિન્યુ. હાલો. સો ફાઇનલી મિત્રો, અટાણ મસ્ત મજાના અટાણ 3 વાગી ગયા ને આપણું ભાઈ ન્યૂ લુક જોઈ લ્યો તમે, ચેક કરો ને. બાકી મિત્રો, આપણે હે ને કટરમાં પટ્ટા લગાડીને તે પછી તમને કટર નથી દેખાડ્યું. બે પટ્ટા લાગી ગયા છે ને એક પટ્ટો હે ને નીચેનો કાઢી નાખ્યો હોય, કારણ કે આપણે ભાઈ નવો પટ્ટો લેવાની છે ને. જે આ ચપલા હોય ને, આ ચપલા હાવ આમ નમલ હતા, એટલે હે ને એ પટ્ટો કાઢી નાખ્યો છે. બાકી કંઈક આવું કટર સ્લેબ લાગ્યું અને એટલે આપણું ટ્રેક્ટર આની હે ને ભાઈ આપણે લીલા ઘોડામાં વેલેરી રીલ આવી જાય. તો હાલો. તો ફાઇનલી મિત્રો, હવે હે ને કટર જો ટ્રેક્ટર ચાલુ છે ને આપણે જવું છે ભેહું ચારવા, તો અડધી ભેહું છૂટી ગયા છે. બાકી આજે આપણે આમ લઈ જવાનું છે ત્રળી આ સાઈડ. અને બાકી અંબે તૈયાર થઈ ગયા, આની લઈ લીધો પાણીની બોટલ. તો ચાલો કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે વ્લોગમાં કન્ટિન્યુ. એટલે મિત્રો, ભેહું ઉપર ચડાવી દીધી, કારણ કે ભાઈ ફોર વ્હીલ જો દેખાય માર્ગમાં આવી ગયો એટલે ભેહું ચડાવી દીધી છે. તો ચાલો ભેંસું ચારવા જઈએ, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે જો ખેતરમાં પૂગી ગયા છે અને ભેહું ભાઈ મસ્ત મજાની અટાણમાં કાદામાં પડી ગઈ છે, કારણ કે ભાઈ તડકો પડે છે અને આપણે જઈએ જો આ થાંભલાના છાંયા માં નથી જવું. બાકી ભેહું ક્યાં નો ક્યાં ભૂખીએ. તો આપણે હે ને અહીંયા ભાઈ બેહી અને મસ્ત મજાની એક શાયરી ઉતાર નાખી કે અંત જે રીતે આ કહાનીનો થયો છે ને એ ઉપરથી માલુમ પડે છે ઉસ્તાદ, કે અંત જે રીતે થયો છે ને આ કહાનીનો એ ઉપરથી માલુમ પડે છે ઉસ્તાદ, કે અમે આવશું ને તો ખાલી ફક્ત યાદ આવશું, પાછા નહીં આવીએ. ફાઇનલી મિત્રો, આપણે શાયરી ઉતાર નાખીએ ને ભેહું બધી ઉની ગમ ભૂગી ગયું હે. જલિયાનો ભાઈ થાંભલાનો છાંયો એવું મસ્ત મજાનો આવે છે અને અહીંયા બેઠા છે. જોઈ લ્યો. ચાલો બ્લોગને લાઈક કરી નાખો અને કન્ટિન્યુ રહ્યો. તો મિત્રો, ખાડું એ સરી લીધું છે ને ખાડું ને નાખ્યા ખાડામાં. જોઈ લ્યો, હજી બે કાની કમથી આવે. ચાલો મિત્રો, કન્ટિન્યુ સીધા ઘેર જઈને જ મળીએ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા ને મસ્ત મજાનો જો અટાણે સૂરજ ડૂબવા આવ્યો હોય. બાકી ચાલીએ વ્યૂ ચેક કરો. બાકી આ સાઈડ આપણું પડ્યું હોય જડી. અને મિત્રો, હવે વ્લોગ પૂરો કરી નાખવો હોય. આજનો વ્લોગ મારો બસ એટલે મળીએ કાલ બીજાને ધમાકેદાર વ્લોગ થશે. હું રામે રામ ડાયરેક્ટ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એને પેલા મિત્રો, જ્યાં પણ નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. લાઈક ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો, એક જણ કોમેન્ટ કરી નાખો. બાકી 30 દિવસ ડેલી વ્લોગિંગના ચેનલમાં આજે આપણો હતો 29મો દિવસ, તો કાલે ભાઈ પૂરો થવાનો છે. તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. બાકી ચાલો કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.